જય વિશ્વકર્મા દર્શક મિત્રો, આજે આવ્યા છીએ આપણે અમદાવાદ ખાતે, જ્યાં સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ તથા સહયોગી સંસ્થાઓ દ્વારા સડતાલીસમો સમૂહ લગ્નોત્સવની પૂર્વ તૈયારીઓ થવા જઈ રહી છે. અત્યારે મોટે ભાગે તૈયાર થઈ ગયું છે. આવતીકાલે અહીં પંદર નવ દંપતીઓ પ્રભુતાના પગલાં માંડશે. તો આપણે એની પૂર્વ તૈયારીઓ જોઈએ, શું શું છે, કેવું છે. મુખ્ય તો આ સ્ટેજ બનાવવામાં આવ્યું છે, જ્યાં આવે અહીં મહેમાનો સાથે અન્ય જો બહારથી પણ મહેમાનો આવશે, જે એના માટે આ તૈયાર સ્ટેજ કરવામાં આવ્યું છે. સાથે અહીંયા સાથી મિત્રો છે જે પૂર્વ તૈયારીઓમાં લાગ્યા છે. આપણે જોઈ શકીએ પંદર માંડવાઓ જેને ચોરી તૈયાર કરવામાં આવી છે લાઇનમાં. દર્શક મિત્રો, આજે અમદાવાદ ખાતે આ ગ્રાઉન્ડ કાલે મહેમાનોથી ભરાઈ જવાનું છે. અંદાજે પચીસોથી ત્રણ હજાર મહેમાનો આવવાની શક્યતા. તો આપ જોઈ રહ્યા છો માંડવાઓની લાઈન, જ્યાં પંદર નવ દંપતીઓ પ્રભુતાના પગલાં માંડશે. સોફા બેસવા માટેની તૈયારીઓ, અહીં પ્રમુખશ્રીઓ તથા અન્ય અગ્રણીગણ મિટિંગો ચાલુ છે પૂર્વ તૈયારીઓ વિશે, જ્યાં આવતીકાલથી સવારથી કાર્યક્રમોની એક વણઝાર થવાની છે, તો તેના વિશે અહીં તમામ અગ્રણીશ્રીઓ પોતાની. ચલો જોઈએ આગળ શું શું તૈયારીઓ છે. ગ્રાઉન્ડ પૂરું લાઇટ ડેકોરેશન સાથે તૈયાર કરવામાં આવ્યું છે. અમદાવાદથી આપણે ગીતા મંદિરથી થોડું દૂર, પરંતુ આમ અમદાવાદનું સેન્ટર તો આપણે હોઈ શકે. પંદર માંડવાઓ તૈયાર છે.
તમામ કાર્યક્રમો તમે આવતીકાલે સવારથી કાર્યક્રમો શરૂ થવાના છે. લોકલ અમદાવાદ સાત સહયોગી સંસ્થાઓના તથા બહારથી પણ મહેમાન આવવાના છે અહીં, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે બધું તૈયાર કરવામાં આવી રહ્યું છે. અહીં અમદાવાદ ગીતા મંદિર ગુર્જર સુતાર યુવક સંઘના પ્રમુખ એવા ધર્મેન્દ્રભાઈ દેવળિયા છે. તો ધર્મેન્દ્રભાઈ સાથે જ વાત કરીએ કાર્યક્રમો વિશે શું શું છે, તો માહિતી જ મેળવી ધર્મેન્દ્રભાઈથી. ધર્મેન્દ્રભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
આવતીકાલે શું શું છે કાર્યક્રમો?
આવતીકાલે સમૂહ લગ્ન એક તો પંદર જોડીના લગ્ન છે.
ઓકે.
એ સિવાય આપણે બ્લડ કેમ્પનું એક આયોજન કરેલ છે.
ઓકે.
બસ એ સિવાય તો કાર્યક્રમ સરસ રીતે.
ક્યાં કેટલા મહેમાનો આવવાની શક્યતા ખરી અહીંયા?
ટોટલ ત્રણ હજારથી પાંત્રીસોની આસપાસ.
અમદાવાદ કે અમદાવાદથી બહારથી કોઈ?
અમદાવાદ અને અમદાવાદના બહારથી પણ ઘણા મહેમાનો આવવાના છે.
વાહ, સરસ. બીજું તૈયારીઓમાં કોઈ ગેસ્ટ બહારથી
બહારથી ગેસ્ટમાં તો મુખ્યમાં તો એક અમારે પૂર્વ હોમ મિનિસ્ટર પ્રદીપસિંહ જાડેજા સાહેબ આવવાના છે.
ખાસ મુખ્ય અતિથિ તરીકે? વાહ, બરાબર.
પછી અહીંયા અમારા વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ આવવાના છે.
વાહ,
એ સિવાય આપણા સમાજના દીકરી એવા શ્રી બા બાળ મહિલા ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જર એ પણ પધારવાના છે.
ધર્મિષ્ઠાબેન, વાહ, સરસ.
સાથે અહીંના લોકલ કાઉન્સિલર અને પ્રમુખ, વોર્ડના પ્રમુખ, એ દરેક જણને આપણે આમંત્રણ આપેલ છે.
વાહ, સરસ. દર્શક મિત્રો, આ હતા આપણા અમદાવાદના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ દેવડિયા, જેને આપણે તમામ માહિતી આપી કાર્યક્રમ વિશે. તો આવતીકાલે સવારથી મોટે ભાગે આપણે કોશિશ કરીશું કે લાઈવ બતાવી શકીએ તમને એના કાર્યક્રમો વિશે. તો આવતીકાલે ફરીથી સવારે મળશું. સૌને જય વિશ્વકર્મા.